શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય – 14 ગુણ ત્રય વિભાગ યોગ. શ્રી ભગવાન બોલ્યા, સર્વ જ્ઞાનો કરતાં ચડિયાતા ઘણા એવા ઉત્કૃષ્ટ જ્ઞાનને હું ફરી કહું છું, જેને જાણીને સઘળા મુનિજનો આ સંસારથી છૂટીને પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે. આ જ્ઞાનને આશ્રયે મારા સ્વરૂપને પામી ચૂકેલા માણસો સૃષ્ટિના આરંભે ફરીથી નથી જન્મતા કે પ્રલયકાળે ન તો વ્યાકુળ થતા. હે ભારત, મારી મહદ બ્રહ્મ સ્વરૂપ મૂળ પ્રકૃતિ સકળ ભૂતોની યોનિ છે, અર્થાત ગર્ભધાનનો આધાર છે, અને હું એ યોનિમાં ચેતન એટલે કે જીવ સમુદાયરૂપી ગર્ભને સ્થાપું છું. એ જડ ચેતનના સંયોગમાંથી સકળ ભૂતોનો ઉદ્ભવ થાય છે. હે કુંતીપુત્ર, વિવિધ જાતની સઘળી યોનિઓમાં જે મૂર્તિઓ, શરીરધારી પ્રાણીઓ ઉદ્ભવે છે, પ્રકૃતિ એ સર્વની ગર્ભધારણ કરનારની માતા છે અને હું બીજને સ્થાપન કરનાર પિતા છું. હે મહાબાહો, સત્વગુણ, રજોગુણ તેમજ તમોગુણ પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. હે નિષ્પાપ, એ ત્રણેય ગુણોમાં સત્વ ગુણ નિર્મળ હોવાના કારણે પ્રકાશક અર્થાત તેજ પ્રગટ કરનાર અને વિકાર વિનાનો છે. છતાં એ સુખના સંગ વડે એટલે કે સુખના અભિમાન વડે અને જ્ઞાનના સંગ વડે એટલે કે જ્ઞાનના અભિમાન વડે જીવાત્માને બાંધે છે. હે કૌંતેય, રાગ સ્વરૂપના રજોગુણને તું લાલસા અને આસક્તિમાંથી ઉદ્ભવેલો જાણ. એ આ જીવાત્માને કર્મોના તથા તેમના ફળોના સંગે બાંધે છે. હે ભરતવંશી, સૌ દેહાભિમાની મોહિત કરનાર તમોગુણને તું અજ્ઞાનમાંથી ઉપજેલો જાણ. એ આ જીવાત્માને પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે બાંધે છે. હે ભારત, સત્વ ગુણ સુખમાં જોડે છે, રજોગુણ કર્મમાં અને વળી તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દઈને પ્રમાદમાં પણ જોડે છે. હે ભારત, રજોગુણ અને તમોગુણને દબાવીને સત્વગુણ સત્વગુણ અને તમોગુણને દબાવીને રજોગુણ તેમજ સત્વગુણ અને રજોગુણને દબાવીને તમોગુણ વૃદ્ધિ પામે છે. જે વખતે આ દેહમાં અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં ચેતના અને વિવેક શક્તિ ઉપજે છે, એ વખતે એમ સમજવું કે સત્વગુણ વધ્યો છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, રજોગુણ વધતા લોભ પ્રવૃત્તિ, કર્મોની સ્વાર્થબુદ્ધિ તેમજ સકાળ ભાવે કરવા, અશાંતિ અને વિષયની લાલસા આ સઘળા જન્મે છે. હે કુરુનંદન, તમોગુણ વધતા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું, ચેતનાનો અભાવ, કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત ન થવું, પ્રમાદ અને નિંદ્રા જેવી અંતઃકરણની મોહમાં નાખનારી વૃત્તિઓ આ સઘળાય જન્મે છે. જ્યારે સત્વગુણ વધ્યો હોય ત્યારે આ માણસ મૃત્યુ પામે છે તો ઉત્તમ કર્મ કરનારના નિર્મળ દિવ્ય સ્વર્ગ આદિ લોકોને પામે છે. જે વખતે રજોગુણ વધતા મૃત્યુ પામીને કર્મ સંગીઓમાં એટલે કે કર્મોમાં આસક્તિ રાખનાર માણસોમાં જન્મે છે તથા તમોગુણ વધ્યો હોય ત્યારે મરણ પામેલો માણસ જંતુ, પશુ જેવી મૂઢ યોનિમાં જન્મે છે. શ્રેષ્ઠ કર્મોનું સાત્વિક એટલે કે સુખ, જ્ઞાન, વૈરાગ્ય આદિ નિર્મળ ફળ તત્વજ્ઞાનીઓએ કહ્યું છે, જ્યારે રાજસ ફળનું કર્મ તથા તામસા કર્મનું ફળ અજ્ઞાત કહ્યું છે. સત્વગુણમાંથી જ્ઞાન જન્મે છે અને રજોગુણમાંથી નિશંકપણે લોભ તથા તમોગુણમાંથી પ્રમાદ અને મોહ જન્મે છે અને વળી અજ્ઞાત પણ જન્મે છે. સત્વગુણમાં સ્થિત માણસો સ્વર્ગ આદિ ઉચ્ચ લોકોને પામે છે. રજોગુણમાં સ્થિત રાજસી માણસો મધ્યમાં એટલે કે મનુષ્ય લોકમાં જ રહે છે અને તમોગુણના કાર્ય એવા નિંદ્રા, પ્રમાદ, આળસ આદિમાં સ્થિત તામસી માણસો અધોગતિ એટલે કે જંતુ, પશુ આદિ નીચ યોનિને તેમજ નરકને પામે છે. જે કાળે સાક્ષીરૂપ એટલો દ્રષ્ટા ત્રણ ગુણો સિવાય બીજા કોઈને કર્તા રૂપે નથી જોતો અને આ ત્રણેય ગુણોથી સાવ પર એવા સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ મુજ પરમાત્માને તત્વથી જાણે છે અને એ આ વખતે મારા સ્વરૂપને પામે છે. શરીરની ઉત્પત્તિના કારણ એવા આ ત્રણેય ગુણને પાર કરીને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને સર્વ પ્રકારના દુઃખોથી છૂટેલો આ પુરુષ પરમાનંદને પામે છે. Arjun બોલ્યા, આ ત્રણેય ગુણોથી અતીત પુરુષ કયા કયા લક્ષણોથી યુક્ત હોય છે અને કેવું આચરણ કરનાર હોય છે? તથા હે પ્રભુ, માણસ કયા ઉપાયથી આ ત્રણેય ગુણોથી અતીત થઈ શકે છે?
શ્રી ભગવાન બોલ્યા, હે પાંડવ, સત્વગુણના કાર્ય એવા પ્રકાશનો, રજોગુણના કાર્ય સ્વરૂપ પ્રવૃત્તિનો તથા તમોગુણના કાર્ય એવા મોહનો પણ જે પુરુષ નથી એમના પ્રવૃત્ત થયેલા દ્વેષ કરતો કે નથી તો નિવૃત્ત થતા તેમની આકાંક્ષા સેવતો, જે સાક્ષીની પેઠે સ્થિત થયેલો ગુણો વડે વિચલિત કરી શકતો નથી તથા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને જે સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં એકાત્મ ભાવે સ્થિર રહે છે તેમજ એ સ્થિતિથી કદી વિચલિત થતો નથી, જે નિરંતર આત્મભાવમાં સ્થિત છે, સુખ દુઃખને સમાન સમજે છે, માટી પથરા તેમજ સોનામાં સમાન ભાવ રાખે છે, જ્ઞાની છે, પ્રિય અને અપ્રિયને એક જેવા માને છે તથા તેની નિંદા કે સ્તુતિમાં પણ સમાન ભાવ રાખે છે, જે માણસ માન અને અપમાનમાં સમ છે, મિત્ર અને વેરી પક્ષમાં પણ સમ છે તેમજ સર્વ કર્મોમાં કર્તાપણાના અભિમાન વિનાનો છે, એ પુરુષ ગુણાતીત કહેવાય છે. જે પુરુષ અવ્યભિચારી ભક્તિયોગથી મને નિરંતર ભજે છે એ પણ આ ત્રણેય ગુણોને સમ્યક રીતે પાર કરીને સચ્ચિદાનંદ ધન બ્રહ્મને પામવા યોગ્ય બની જાય છે, કેમ કે એ અવિનાશી પરબ્રહ્મનું અમૃતનું શાશ્વત ધર્મનું તેમજ અખંડ એકરસ આનંદનું રહેઠાણ હું છું. ઇતિ શ્રી ગુણત્રય વિભાગ નામનો 14મો અધ્યાય સમાપ્ત. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી krishna.